પેલા પ્રભાત.
બોલો બાપા. bapasitaram.
સીતારામ સીતારામ. હવે જો કાલ હવારના વહેલું આપણે ગોવિંદને જવાનું છે.
ભલે બાપા.
સીતારામ. એલા ગોવિંદો, એ ગોવિંદ, એલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તો એમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
એ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને, ઉઠાડે ને કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે. એટલે આ કઈ સાંભળતા જ નથી. કહું છું ઉઠો. એટલે છે કઈ અમને પડેલી? કામ ધંધાની તો કઈ પડી જ નથી, બસ આખો દી ગોયરા જ કરે છે. બાપા એ તો હુતા છે, મારાથી ઉઠતા જ નથી.
ઉઠતો નથી?
ના.
એલા ગોવિંદ, જવા દે મને. એ ગોવિંદા, એ ગોવિંદા, ઉઠે. એલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે, મહેમાનને આવકારો તો દે. એ ગોવિંદ. સીતારામ સીતારામ. હું એટલે આટલું બધું હોઈ રહ્યો, કઈ ઉજાગરા કર્યા હતા?
સીતારામ.
સીતારામ સીતારામ. બેટા,
બાપા તમે અહીં?
મારા રામજીનો હુકમ છે બેટા, એટલે મારે અહીંયા આવવું પડ્યું. બોલ, કેટલું દેણું છે તારી માથે? તને કહું છું ગોવિંદા, બોલ કેટલું દેણું છે?
બાપા હા, 60,000.
અરે 60,000 રૂપાડીમાં આમ તાતા ફાફા શું કરાચ? ગોવિંદા, તારી ભેગો બાપો બજરંગ દાસ છે. બોલાય, તારા જેટલા લેણદારો એટલા બધાને બોલાવી લે. એલા કોણ છે ન્યા?
બોલો બાપા.
અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે.
હમણાં જ બોલાયો બાપા.
હાલો વાલા, કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે?
30,000.
આવો, કેટલા બાકી છે તમારા?
30,000. હા.
જો વાળા ગણી લેજો, આ બાવાનું નાણું છે.
સીતારામ. સીતારામ.
રામ. તમારા વાલા?
10,000.
તમારા 10 લ્યો વાલા.
લ્યો 5 અને 5 10 ગણી લેજો વાલા.
ગણેલા જોઈએ ને બાપા.
તમારા કેટલા?
10,000.
લઈ જાઓ ભાઈ. લ્યો 10,000.
સીતારામ.
સીતારામ. આવો વાલા.
5,000.
લ્યો વાલા 5,000. તમારા કેટલા બાકી છે વાલા?
5,000.
લ્યો વાલા 5,000. સીતારામ.
બાપા, તમે મારા તારણહાર છો બાપા, તમે જ મારા બેલી છો બાપા.
ગોવિંદ, હે ગોવિંદા, હે ગોવિંદ. અરે મારા વાલા, આવી નાની નાની મુસીબતમાં મૂંઝાઈ ગયો તો. અરે વાલા, જેને મારી રાખી છે એ તારી નહીં રાખે? મારો વાલો તો સમરથ છે ગોવિંદ. એટલે તું આમ રોયા જ કરીશ કે ચા બા કંઈક પાઈશ બાપાને?
હા બાપા.
આ છે ગોવિંદ ભગત, અત્યારે 65 વર્ષના છે, ભાવનગર જિલ્લાના કાનપર ગામમાં રહે.
સીતારામ સીતારામ સીતારામ.
કાકી કાકી, મનિયો પતંગ ઉડાડતા નીચે પડી ગયો. હા, નીચે પડી ગયો? બેટા, મારા દીકરા, તને શું થયું? હા હા, શું થયું તને? અરે જલ્દી કોઈ ડોક્ટરને બોલાવો. બેટા, દીકરા, તું બોલતો કેમ નથી? બોલતો કેમ નથી? શું થયું?
શું થયું બેન?
પડી ગયો, મેડી ઉપરથી પડી ગયો ડોક્ટર સાહેબ.
ક્યાંથી? શું થયું બેટા?
કાંઈ નહીં
મારા તો માનવામાં જ નથી આવતું કે આટલે ઉપરથી પડે ને કઈ વાગે નહીં. કાંઈ ચિંતા કરવા જેવું છે નહીં, જરૂર પડે તો મને બોલાવી લેજો.
બા, હું પરણો ને તો એક બાવાએ મને તેડી લીધો.
કોણ હતો એ બાવો દીકરા?
હું એને ઓળખતો નથી. સફેદ વાળ ને સફેદ દાઢી હતી.
મારો દીકરો. આપણે કોઈ દિવસ કોઈનું ખરાબ કર્યું નથી, એટલે ભગવાને આપણા દીકરાને બચાવી લીધો છે.
આપણે આપણા દીકરાને હંધાઈ સાધુને બતાવી દેવું, એટલે ખબર પડી જાય કે કોણે એને બચાવ્યો છે.
ભલે.
બાપા, આશ્રમમાંથી આંબાએ 3000ની ચોરી કરી.
હે આંબા, આશ્રમમાં ચોરી કરી? અરે વાલા, જે આશ્રમમાં તે ખાધું પીધું ત્યાં ખોઈ દઉં.
અરે બાપા, અમે તો પોલીસને જાણ કરી દીધી.
આંબા બોલ, હું કામ ચોરી કરી? બોલ, કેમ બોલતો નથી?
બાબા, મારી દીકરીના 15 દિવસમાં લગ્ન લેવાના છે અને મારા ઘરમાં રાતી પાઈ નથી બાપા, એટલા હાટું મેં ચોરી કરી બાપા.
ક્યાં છે ચોર?
આ સાહેબ ચોર નથી, એની દીકરીના લગ્ન હતા અને થોડીક મજબૂરી હતી એટલે એણે આ કામો કર્યો. લ્યો સાહેબ, 3000 રૂપિયાની ચોરી કરી છે ને આ 2000 રૂપિયા મારા તરફથી. એની દીકરીના લગ્ન છે એટલે એને તમે હાચવીના ઘર સુધી મૂકી આવજો, એને મારતા નહીં.
બાપા, એ મારા પર છોડો, એની ચિંતા કરતા નહીં. બીજું કઈ કામ હોય તો કયો. bapa sitaram.
સીતારામ વાલા સીતારામ. વજુભાઈ, ચા પાણી પીવા છે ને?
હા બાપા. હા.
જરા માવલા જરાક ચા હારી બનાવજો. વજુભાઈ એવા છે, આપણી મહેમાન થયા છે.
હા.
bapa sitaram.
સીતારામ સીતારામ આંબાભાઈ.
bapa sitaram.
સીતારામ બાપા.
સીતારામ માડી, અખંડ સૌભાગ્યવતી.
બાપા, અમારા દીકરીને જમાઈ છે. તમે આપેલ ખર્ચથી મારી દીકરીના લગ્ન થઈ ગયા.
હું ધંધો કરો છો વાલા?
હીરા ઘઉં છું બાપા.
હા, સારું સારું વાલા.
બાપા, તમે આશીર્વાદ આપો તો ઘરની ઘંટિયું થાય.
હા વાલા, સીતારામને ધ્યાનમાં રાખો અને સીતારામનો ડર રાખો. એટલું કરશો ને વાલા તો તમારી ઘરની ઘંટીયું થાહે, મંજીરુડા જેવા નામ થાહે અને તમારી પરદેશમાં પેઢીયું થાહે મોટી મોટી. પણ મારા વાલા સીતારામને ધ્યાનમાં રાખજો.
એમને આશીર્વાદ આપો બાપા.
મારા ખૂબ આશીર્વાદ છે આંબાભાઈ. દેવા વાળો તો સમરથ ધણી છે બાપા. સીતારામ સીતારામ
સીતારામ બાપા.
સીતારામ બાપા.
વાલા.
સીતારામ બાપા.
હે રામ. અદો,
હા બાપા.
ચાનું શું થયું?
મૂકી દીધી બાપા.
હાથ પાડ, હાથ પાડ. હે માવલા,
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી આજે કલકત્તાની મુલાકાતે ગયા છે. એક વિશેષ સૂચના. હમણાં જ પ્રાપ્ત થયેલા સમાચાર મુજબ ભારત પાકિસ્તાનની સરહદે યુદ્ધ શરૂ થઈ ગયું છે. આપણા જવાનો તેમને જડબાતોડ જવાબ આપી રહ્યા છે. ભારતની જનતાને અપીલ છે કે ઉદાર હાથે ફાળો આપી સરકારને મદદ કરે અને આપણા જવાનોનો ઉત્સાહ વધારે. હાલના સંજોગોને ધ્યાનમાં લઈ વડાપ્રધાને આજે તેમની કલકત્તાની મુલાકાત રદ.
એલા માવલા,
હા,
એ માવજી.
આવ્યો બાપા. સીતારામ બાપા.
સીતારામ માવલા, અત્યારે અત્યારે તું મોટા ભાઈના ઘરે જા અને એને કે કાલ સવારે આખા ગામમાં ઢંઢેરો પીટાવે.
હા હા હા.
આપણે આ મઢીનું લીલામ કરવાનું છે.
કઈ મઢી બાપા?
આપણી પાસે છે બે ચાર મઢી, આ મઢીનું લીલામ કરવાનું છે, જા.
સાંભળો સાંભળો સાંભળો, બાપા બજરંગદાસજીના આશ્રમના સરસામાન અને માલ મિલકતની તથા આશ્રમ અને જમીનની હરાજી કરવાની છે. જે કોઈની ઈચ્છા હોય ઈ આશ્રમમાં આવી જાય.
મને તો કાંઈ સમજાતું નથી, બાપા શું કરવા માંગે છે?
બાપાએ હરાજી હું કામ કરાવી હશે?
અરે બાપાને કઈ નાણાંની જરૂર હોય તો મોટા ભાઈ તમે જ પૂછી જુઓ ને.
હાલો ની, આપણે જ બધા પૂછી આવીએ.
હવે તમે બધા દોઢ ડાયા થાવમાં, બાપા કોઈનું માને એવા નથી.
મોટા ભાઈ, તમે હવે એમ કયો કે આપણે હવે કરવાનું હું?
હા
આપણે એક કામ કરીએ, બાપા જે આશ્રમનો માલ સામાન વેચવાના છે ને એ આપણે જ વેચાતો લઈ લઈએ ને થોડા દી પછી એ જ માલ સામાન આપણે આશ્રમમાં પાછો મૂકી દેવું. શું લાગે છે?
હા હા, એ સાચું.
હા, હાવ સાચી વાત છે હો, તમારી વાત તો હાવ હોનાની છે.
હો,
બાપા તો ગામને ખવડાવીને રાજી થાય છે. આ એક વાત સમજાતી નથી, બાપાને એવી રીતે હું પૈસાની જરૂર પડી હશે કે આમ આશ્રમને માલ સામાનની હરાજી કરાવવા હારું ઢંઢેરો પીટાવ્યો? નક્કી બાપા કઈ મુશ્કેલીમાં છે.
એ કામમાં કુઈટા, આ તારા છોકરા ભૂખા થયા છે. કહું છું ગામમાં જા અને થોડો જાર બાજરો લેતો આવ તો હું આને ખાવા ભેગા કરું.
સીતારામ બાપા સીતારામ.
એ સીતારામ સીતારામ થી તારું પેટ ભરાહે, આ તારા છોકરાઓનું નહીં.
અરે તું હું કામ ચિંતા કરે છે? આ બાપા સીતારામ જગત આખાય ને ભૂખા ઉઠાડે, કોઈ દી ભૂખા હુવાડે નહીં.
એ જેદી પેટ ભરાહે ને એ દીની વાત. અટાણે આ મારા છોકરા ભૂખા મરે છે એનું હું?
અરે બાપા સીતારામ જેવો ધણી છે, હંધાય હારવાના થાય.
ભગતડા, આ મારે આમ ને આમ આ તારા બાપાના ભરોસે જીવવું પડ્યું ને તો એક દી મારે ને મારા છોકરાઓએ કૂવો પૂરવો પડશે.
અરે ધીરી ખમ, હમણાં બાજરો લઈ આવું છું. જા મારું પેરણ લઈ આય. બાપાને હું મદદ કઈ રીતે કરું? હું તો રહ્યો ગરીબ માણસ, મારી આગળ તો આ 20 જ રૂપિયા છે. હાલો, એક દી હું કે મારા છોકરાઓ નહીં ખાઈએ તો ભૂખે નહીં મરી જાય.
સાંભળો ભાઈ, સાંભળો, બાપાના આશ્રમના માલ સામાનની આજે હરાજી કરવાની છે. આમાંથી જે કોઈ ભાઈ મોટી બોલી બોલશે ને એને આશ્રમનો કિંમતી માલ સામાન, આશ્રમ અને જમીન સોંપી દેવામાં આવશે. આ જુઓ ભાઈઓ, સૌ પ્રથમ આ પિત્તળના 3 બેડા. બોલો, બોલી બોલો બાપા, બોલી બોલો.
200 રૂપિયા,
200 રૂપિયા બાપલિયા, બોલો બોલો.
300 રૂપિયા.
300 રૂપિયા, બોલો બોલો.
400 રૂપિયા.
400 રૂપિયા, હા બોલો બોલો ભાઈ, વધુ બોલો. 400 રૂપિયા એક વાર, બે વાર અને 3 વાર. હા લઈ જાઓ.
અને હવે ભાઈ, આ આશ્રમના ગાદલા, ગોદડા, રજાઈ, બોલો બોલો, બોલી બોલો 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 ભાઈ, બોલો બોલો.
200 રૂપિયા.
200 રૂપિયા, 200 રૂપિયા ભાઈ, આગળ બોલો.
300 રૂપિયા.
300 રૂપિયા, વાહ, આગળ બોલો.
400 રૂપિયા.
400 રૂપિયા, બોલો ભાઈ, બોલો.
1000 રૂપિયા.
1000 રૂપિયા, બોલો ભાઈ, બોલો. હવે કોઈ વધારે બોલો. 1000 રૂપિયા એક વાર, 1000 રૂપિયા બે વાર અને 1000 રૂપિયા ત્રણ વાર. હા હા હા, ભલે.
લ્યો, મારો માણસ આવી લઈ જાય પછી.
અને હવે બજરંગદાસ બાપાના અંગ માથેનું આ ઝારણ, આ બંડી, બોલો ભાઈ, બોલો.
5 રૂપિયા.
5 રૂપિયા, બોલો ભાઈ, બોલો.
10 રૂપિયા.
10 રૂપિયા, બોલો ભાઈ.
15 રૂપિયા.
15 રૂપિયા, બોલો ભાઈ, બોલો.
20 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, બોલો બોલો, આગળ બોલો. ભાઈ, કિંમતી બંડી છે, કેમ બોલતા નથી? બોલો ભાઈ, બોલો બોલો, કઈક તો બોલો. આ બાપાની બંડી છે, બોલો ભાઈ. 20 રૂપિયા એક વાર, 20 રૂપિયા બે વાર, 20 રૂપિયા ત્રણ વાર. હવે ભાઈ, આ આશ્રમનો પટારો
1000 રૂપિયા.
1000 રૂપિયા, બોલો ભાઈ, બોલો, આગળ બોલો.
2000 રૂપિયા.
2000 રૂપિયા, આગળ બોલો, બોલો ભાઈ.
કા દાણા લઈ આવ્યા? એ તમારા મોઢામાં મગ ભર્યા છે, આ બોલતા કેમ નથી? ને દાણા ક્યાં? આ હાથમાં શું છે?
બાપાની બંડી.
હે, આ તારા બાપાની બંડીના હું બટકા ભરું?
અરે નિરંતર મારી વાત તો સાંભળ. આ બે દી પહેલા બાપાએ ઢંઢેરો પીતાવ્યો હતો કે આશ્રમના હંધાએ માલ સામાનની હરાજી કરાવવી છે. હવે તું જ વિચાર કર, આ બાપાને એટલી તે કેવી જરૂર પડી હશે કે આશ્રમના માલ સામાનની હરાજી કરાવી. આજ દી લગણ બાપાએ ભૂખા દુઈખાને રોટલો ખોડાવ્યો છે, આશરો આપ્યો છે, એટલે બાપાને મદદ કરવા હારું મેં 20 રૂપિયામાં હરાજીમાં બંડી લીધી.
હે કરણ દાનેશ્વરીના દીકરા, આ ઘરના છોકરા ઘંટી ચાટે છે ને તું 20 રૂપિયામાં બંડી લઈ આવ્યો. આ તારા છોકરાઓનું હું કરું? માજન વાડે મૂકી આવું? એ મારા માવતર, આ ભગતડા હારે મને ક્યાં પરણાવી? અરે આના કરતા તો મને લગન મંડપમાં કાળો ના કેડો હોત ને તો હારું થાત. એ મારા માવતર, એ માવતર, તમે મને બચપણમાં દૂધ પીતી કર્યું હોત ને તો આને આગળ તો હું પગલું ન મૂકત. ના તારા બાપની બંડી. આ તો 300 રૂપિયા છે.
જોયો બાપાનો પરચો જોયો ને? અરે ગાંડી, જે બાપાને તે આટલી ગાળો દીધી એ જ બાપાએ આપણી મદદ કરીને.
હાચી વાત છે, મેં ગાંડીએ ઘણી ગાળો દીધી બાપાને. બાપા, બાપા, મેં તમને ઘણી ગાળો દીધી. હે બાપા, મારા અપરાધ માફ ન થાય એવા છે. બાપા, બાપા, તમે તો મોટા મનના છો. બાપા, મને તમારી દીકરી ગણીને માફ કરી દેજો. હે બાપા, આજથી હું નેમ લઉં છું કે તમારો દીવો કર્યા વગર પાણી નહીં પીવું. હે બાપા, મને માફ કરી દો.
એકવાર bapa sitaram બોલ, તારો મનખો હુધરી જાહે.
bapa sitaram, bapasitaram.
bapa sitaram.
વાહ, તમારા જેવા સંતને તો રાષ્ટ્રીય સંત કહેવા જોઈએ.
સાધુ, સંત, ફકીર આ બધું પછી સાહેબ, પહેલા તો દેશની ભક્તિ અને રાષ્ટ્ર ધર્મ જેવો સાહેબ કોઈ ધર્મ નથી. આજે મારા દેશના સીમાડા ઉપર મારા વીર જવાનો ગોળીઓ ખાતા હોય અને હું અહીંયા બેસી રહું તો સાહેબ મારી સાધુતા લાજે. મારાથી જે કંઈ બની શક્યું છે એ સાહેબ હું આપના શરણે ધરવા આવ્યો છું કે મારા રાષ્ટ્રને, મારી ભારત માતાને મારી રજ જેવી રકમ પણ કામ લાગે.
આ દેશના ધર્મ ધુરંધરો એમના હૃદયમાં એવી ભાવના જ્યારે લાવશે કે આ ધર્મ મંદિરની જે ધજાઓ છે એના જેટલું જ આ રાષ્ટ્રધ્વજનું મહત્વ છે. ત્યારે વિશ્વની કઈ મહાસત્તાની મજાલ છે કે આ દેશ સામે આંખ ઊંચી કરીને જોઈ શકે?
જાગશે, જાગશે સાહેબ, એવા જોગંદરો જાગશે, એવા સુરવીરો જાગશે. આ તો ભારત વર્ષની જન્મભૂમિ છે. આ ભૂમિ તો બહુરત્ના વસુંધરા છે સાહેબ. લ્યો ત્યારે જય સિયારામ.